બસ એના જ વિચારોમાં અટવાયેલો હતો અને અચાનક નજર ટેબલ પર પડી. અરે, આ ટેબલ ખાલી કેમ થઈ ગયું? શું એ ચાલી ગઈ? અને હું પણ તો કેવો બુદ્ધુ! બસ ખ્યાલમાં જ પુલાવી ખીચડી પકાવતો રહ્યો. ઉફ્ફ, હવે શું કરીશ? એક તો એ પણ તો ખબર ના પડી કે એ જ હતી કે નહીં? એકવાર એ જ્યાં બેઠી હતી એ ટેબલે તો જોઈ લઉં. અરે, ટેબલ પર તો એ જ નોવેલ પડી છે જે એ વાંચી રહી હતી. શું એ ભૂલી ગઈ હશે કે ઈરાદાપૂર્વક છોડી હશે? અને ટેબલ નજીક ગઈ નોવેલ હાથમાં લીધી અને બુકમાર્કનું પાનું ઉથલાવીને વાંચવા માંડ્યો, ફક્ત એ જ જાણવા કે એ શું વાંચી રહી હતી. અરે, આ નોવેલ મારી છે. ઉતાવળમાં આજે ટેબલ પર હું ભૂલી ગઈ હતી. મારા કાનને ભેદનો એક અવાજ સાંભળ્યો. આ અવાજથી તો હું ખાસ પરિચિત જ છું, જે હંમેશાને મારા કાનમાં ગૂંજતો હતો. જાણે એક મંદ મંદ હાસ્ય. હરેક વખતે જેમ મંદિરમાં થતો ઘંટાળવાનો અવાજ. મધુર કંઠથી નીકળેલી વેદઋચાઓ જેવો અવાજ મારા કાનોમાં પડ્યો, જેને સાંભળીને હું આતુર હતો, પણ આટલા વર્ષોથી હિંમત ના જુટાવી શક્યો. એ જ ઘટના પછી અકસ્માતે, એને ઘટના જ ગણી શકીએને? ઘણીવાર હિંમત ભેગી કરી ફોન કરવાની કોશિશ પણ કરી હતી અને એમ જ પૂછવાને માટે, કેમ છો તમે? ઠીક છો ને? બસ આ બે પળમાં જ જ્યારે એની બાજુ પલટીને જોયું તો મારી આંખોની સામે ઘડિયાળના કાંટા 5 વર્ષ પાછા ફરી ગયા. પણ આજ એ જ પાંચ પાંચ વર્ષમાં હું એ હું પોતે જ ના રહ્યો. મારી સાથે હતી મારી વીતી રહી સહી જિંદગી. અને હા, સાથે તો હતા ફક્ત એના અને એના જ વિચારો. એ જ આંખો કે જેની ગહેરાઈમાં કોઈ પણ ડૂબી જાય પણ આજે એને કાળજા નથી કર્યું. એ જ કામ આકારના આકર્ષક ખભા, એ જ ગુલાબી હોઠ અને એ જ ફેવરિટ સ્ટાઈલ પિન ઘુસાડીને કરેલી હેરસ્ટાઈલ. કપાળમાં નાની સરખી લાંબી બિંદી કાયમને માટે રહેતો નો મેકઅપ લુક.
અરે, આજે પણ તો સાડી જ પહેરી છે અને અનાયાસે મને યાદ આવી ગઈ અમારી પહેલી મુલાકાત. પણ આજે અચંબિત હતા એને જોઈને. પહેલી મુલાકાતમાં સાડી પહેરીને આવી હતી. કહેવાયને તો કોઈ વાત જ ન હતી કે સાડીમાં તમે ખરેખર ખૂબ જ સુંદર લાગો છો. વિચારતો હતો તે વખતે જ્યાં સુધી નજર ના જાય ત્યાં સુધી. મારું તો અનુમાન હતું કે ક્યારેક તો જીન્સ ટોપ, ક્યારેક તો લેગીસ કુર્તી પહેરીને આવશે, પણ આમ સાડીમાં જોઈને હું તો ગઢાઈ જ ગયો હતો અને અચાનક મારાથી તો બોલાઈ પણ ગયું હતું કે સાડી? મિત્રો, આગળની વાર્તા સાંભળવા માટે નેક્સ્ટ વીડિયો જરૂરથી જોજો. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. રાધે રાધે.